આજે આપણે દેશી ટમેટીનું શાક બનાવીશું. તો ટમેટી છે તેને આપણે સમારી લઈશું. હવે ટમેટી છે તે આપણે સમારી લીધી છે. લીલું લસણ પણ સમારી લીધું છે. ધાણા પણ સમારી લીધા છે. હવે આપણે વઘારી લઈશું. હવે આપણે વઘારવા માટે તેલ ગરમ કરવા મૂકીશું. હવે આપણે તેલ છે તે ગરમ થવા દઈશું. હવે આપણું તેલ છે તે ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં રાઈ અને જીરું નાખી દઈશું. હવે આપણે ટમેટી સમારી છે તે નાખી દઈશું. હવે આ રીતે આપણે ફેરવી લઈશું. હવે આપણે સડવા દઈશું. હવે ટમેટી છે તે સડી ગઈ છે. હવે આપણે તેમાં બધા મસાલા નાખી દઈશું. હળદર નાખીશું, ચટણી નાખીશું, કાશ્મીરી ચટણી નાખીશું. હવે મિક્સ કરી દઈશું. હવે આપણે ધાણા જીરું નાખીશું, મીઠું નાખીશું, ખાંડ નાખીશું. ફરી પાછું આપણે મિક્સ કરી દઈશું. હવે આપણે લીલું લસણ નાખીશું, એ પણ મિક્સ કરી દઈશું આ રીતે.
હવે આપણે થોડું પાણી ઉમેરીશું. ફરી આ રીતે આપણે ફેરવી લેશું. હવે આપણે સેવ નાખીશું. આ રીતે આપણે ફેરવી લેશું. હવે આપણું શાક છે તે બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. હવે આપણે ધાણા નાખી દઈશું સમારેલા. હવે આપણે ધાણા છે તે મિક્સ કરી દઈશું. હવે આપણું ટમેટીનું શાક છે તે એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયું છે. અને અમારો આ વિડીયો ગમે તો મારી J K cookings and handwork ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.